આવો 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 તમારી દ્વાટી વાળા મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને કેમ છો, મજામાં ને? અને મજામાં નહીં હો તો હવે આપણા વિડીયો આવે એ બધા જોઈને તમે મજામાં આવી જાઓ. અને અત્યારે આપણે શ્રી ભીમરાળા એ દર્શન કરવા સાંજે જતા, અત્યારે પાછું દર્શન કરવા જવાનું છે. એટલે દર્શન કરવા જાય એ તમને બતાડીને દ્વારકા આજ નથી જવાનું, બે દી ખમવા છે, બે દી ની એક જ દી.
કાપી નાખીને પણ ખાલી અત્યારે વિડીયો આવી જાવ હવે.
આપણે આ બધા દર્શન કરીને આપણે નીકળીએ બેટ દ્વારકા બાજુ. બધા બેગ લઈને લઈને મધરા મધરા જો આપણે નીકળીએ ધીમે ધીમે હાલે. હવે કંઈક વાહન મળે જાય ઠીક છે, નકર આ બેગ લઈને તો ભીમો પડી જવાનો છે. જાય હવે પેલા બહાર. રિક્ષા તો ઝવેરભાઈ જબરા હો પણ.
બાવળિયા રે નવલસી મહિને.
મામા ધીમે ધીમે આવ્યો તો પાછા બેગ લઈને બધા ઉપડી ગયા છે મને દર્શન કરવા હાટુ સવારના પોરમાં. ક્યાં જાય છે આપણે?
બેટ દ્વારકા.
બેટ દ્વારકા દર્શન કરવા.
કાનુડાની સોનાની નગરી હતી ને ત્યાં
યસ, ઠાકરને મળવા. જો અહીંયા ઓલો પુલ છે, જો અહીંયા આવી જાય. પેલા દર્શન કરી આવી, હાલીને જવાનું છે ધીમે ધીમે દર્શન કરી આવી.
ફોટા પાડવાના સામે. હે, ફોટા પાડવાના છે.
દરિયા કાંઠે. હા, દ્વારકા અંદર બેટ દ્વારકાના દર્શન કર્યા મસ્તીના આમ. કેમ દ્વારકા આમ જો અંદર ફોન નથી લઈ જતા, નકર તમને બતાડા. મૂર્તિ અંદર છે. એકવાર તમે દ્વારકા આવો બધાય. કેમ ગમે ત્યારે બેટ દ્વારકા મજા આવી જાય.
ગમે એટલે ટ્રાફિક હોય.
અત્યારે થોડોક નાસ્તો કરવા આવ્યો, ભૂખ લાગી છે ગજબની. જો ભાજી કોણ, ભાજી કોણ લીધા છે, હજી આવે છે પાણીપુરી ને એવું.
શું કહેવાય?
નાસ્તો કરી લઈએ આપણે. હજી આપણે ફોટા પાડવા જવાનું છે. જાય જો. આજે હોનની નગરી છે ને કૃષ્ણ ભગવાન, એમાં આપણે અંદર દર્શન કરવા આવ્યા છીએ. જો આ મૂર્તિઓ છે બધી, એકો એક મૂર્તિ. જો આમ છે કાનુડાની મૂર્તિઓ જો ખાલી. ઓલા બે નથી આવ્યા, અમે ચાર આવ્યા છે. 40 રૂપિયા આટલું ભાઈ જવાનું જોવાનું જ હોય ને, બરાબર ને જવે? હા, મૂર્તિ જો કાનુડાની.
કાનડો ઓલા કપડા લઈને વે ગયો ને ઈવડી.
અમારે દર્શન બધા કરી જ લેવાના છે, કેમ બરોબર ને? ઓલા બેન આવે કે ન આવે એ બધા સાસર પાંચ પાંચ વાર જઈ આવે ને, એટલે એને હવે કઈ ઓલું નથી, આપણે જોવાનું જ છે બધું.
જો અમે સારા સાર બધી જવાના છે ફરવા. જય દ્વારકાધીશ.
પર જાય. હા હા હા, કેમ
બ્લોગ ઉતારે. હા.
અમે બે જો એક પેલા રિક્ષાવાળો દોસ્તાર મળે તો બે ને બે ગયા પુલ ઉપર. અમારા ગ્રુપ વાળા આવે છે હજી. સાજો હાલવાની છે. હાલે હોત તો અમારો બેન મારો તો પૂરું થઈ જાય થાવ.
ગેંગ તો હાલીને હાલી આવે.
ગેંગ હાલીને આવે, આપણે નિરાંતે હાલતા જાય.
ભાઈબંધ એક હતો આપણો, ભાઈબંધ લેતો જાવ તો કે હા વાંધો નહીં, બે જાવ.
મેળ આવી ગયો, નકર હું તો એલા થેલો ડો પકડી લેતો જાત.
ભાઈબંધ ઠેઠ લગી લેતો જાત.
એ ફોટા વાળો છે.
ફોટા વાળો છે. આમથી આમ આટા જ મારે.
હવે તો આગળ ફોટા પાડી, આગળ ફોટા પાડી મસ્તી ના અહીંયા જો આ.
પાછો વળશે.
2 કલાકથી ફોટા પાડીએ, અત્યારે વગા પડી રહ્યા અને હવે નીકળીએ ફટાફટ. થોડે રાખો, થોડે રાખો, નકર પૂરા નહીં થાય. હા હા હા, હવે મજરા મજરા હેલા જાય. બસ મળતી નથી એટલે ધીમે ધીમે હેલા જાય. કેમ બાપુ? નકર પછી ભેગું નહીં થાય કઈ વાતે. ફોટા પાડી પાડી પણ ભૂકા કાઢી નાખ્યા. સ્ટોરી મૂકવાની છે કે આગળ સ્ટોરી આવે ધબધબાટે. કેમ જોર ભાઈ? ખબર નહીં આવી કોઈને. બે કારના ફોટા પડે ને ઓલા કલાક ઊભા છે તો પી જાય છે કેમ?
તપે
એ બધા ચાર ચાર પાંચ પાંચ વાર આવી ગયા. અમે પહેલી વાર છે એટલે ફોટા પાડવા પડે ને પછી.
ફોટા પાડ્યા.
હા, સ્ટોરીઓ મૂકી નહીં, શોર્ટ જ મૂકવાની છે, સ્ટોરીઓ નહીં. પોસ્ટ બોસ્ટ ડાયરેક્ટ મૂકી દે. આમ હા, આપણે ક્યાં જવાનું સીધું હવે?
લગાવો. હવે આપણે દ્વારકા.
હવે દ્વારકા જાય. હવે દ્વારકા જાય. ફોનનું બહુ ધ્યાન રાખવું પડે કા?
ધ્યાન રાખવું પડે ને.
હાંડો, હવે આપણે પેલા નીકળીએ, નકર પહોંચશું નહીં. બસ મળી ગઈ, હવે સીધું દ્વારકા. હવે જો. ડાયરેક્ટ આપણે દ્વારકા.
દ્વારકા ઉતરી જાય અત્યારે. પહેલી સા શરૂ, સા પી લીધી છે મસ્તીની. માથું દુખે છે, સા પી લઈ મસ્ત. દ્વારકાના ફેમસ સમોસા, કયા સમોસા કહેવાય બાપુ? બાપુ એ જો, કયો સમોસા કહેવાય?
વાકોલ વાકોલ.
જો.
આડેલી વારો લઈ લીધો.
ખાલી 20 રૂપિયાની ડીશ.
વારો આવતો.
ખાલી 20 માં ડીશ, 20 માં ડીશ.
એની દુકાન તો બતાય.
હા, દુકાન. જે કઈ દ્વારકા આવે ને અહીંયા આવી જાય એકવાર. અત્યારે આપણે હવે દ્વારકાની અંદર, મંદિરની દ્વારકાની અંદર હુતા છીએ આપણે. બોલો, રૂમ મળી ગઈ છે મસ્તીની. જમવા બમવા જાય અને દ્વારકાના દર્શન તો તમને આજ નહીં કરવા મળે, કાલના વ્લોગમાં સવારના તમને દર્શન કરાવી મસ્તીના, બરોબર? આજ તો દર્શન નહીં થાય તમને, કાલ કરાવી મસ્તીના. અત્યારે પહેલાં અમે જમી આવીએ, પછી નાહી ધોઈને પછી આપણે રખડવા જઈએ રાતે, બરોબર? ત્યાં સુધી તમે જોડાયેલા હોતા નહીં. વિડીયો મજા આવે લાઈક કોમેન્ટ કરતા રહેજો પછી ફટાફટ.
ફોટા પડે ને બીજા અહીંથી ખુરશી.
અત્યારે ઘરે, એટલે ઘરે હું રૂમે આવી ગયા અને રખડે રખડીને મજા આવી ગઈ, થોડી ખરીદી કરી. આપણે બધા સુઈ જાય. કાલ તમને દર્શન કરાવો દ્વારકાધીશના બધાને. તો અત્યારે અમે સુઈ જાય, 12-1 વાગી ગયા છે, તો હવે સુઈ જાય. વિડીયો મજા આવે તો લાઈક કોમેન્ટ, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયોની યાર, બરોબર? બધાને ગુડ નાઇટ.